જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર વડીલ, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. આપણું નામ?
મહેન્દ્રભાઈ
પટેલ મહેન્દ્રભાઈ
દ્વારકાદાસ પટેલ,
દ્વારકાદાસ પટેલ. ઓકે મહેન્દ્રભાઈ, આપણા ગામનું નામ?
મોટી દાવ,
મોટી દાવ, તાલુકો?
તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા,
તાલુકો જિલ્લો મહેસાણા. ઓકે મહેન્દ્રભાઈ, હવે આપણે વિશ્વાસ અગિયારનું કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
પટવાડ વીઘો.
દોઢ વીઘો વાવેતર કર્યું છે. ઓકે, આ વાવેતર કયા મહિનાનું છે?
આપણે દસમા મહિના
દસમા મહિનાનું, એટલે દિવાળી પર વાવેતર કર્યું. એટલે વરસાદ પાફળથી આપણે લેટ આવ્યો અને વાવેતર લેટ થયા આપણે આ વર્ષે, અને તમે લેટ માટે વિશ્વાસ અગિયાર જાતની પસંદગી કરી છે. અત્યારે ફેબ્રુઆરી મહિનામાં તમારી વાડીમાં આપણે ઊભા છીએ, તો પહેલી વીણી વીણવા આવી ગઈ છે મહેન્દ્રભાઈ તમારે?
આવી જઈ
ઓકે, પહેલી વીણી વીણવા આવી ગઈ છે.
આવી ગઈ.
તો વિશ્વાસ અગિયાર એક એવી જાત છે કે અન્ય જાતની સરખામણીએ તમે એક જ દિવસે વાવેતર કરો તો એની વીણી વહેલી આવે છે વીણવા માટે, બરોબર છે. બીજું મહેન્દ્રભાઈ કે વિશ્વાસ અગિયારમાં કોઈ જગ્યાએ તમારે ફુકારો આવે છે?
ના, નહીં આવે,
ફુકારો નથી આવતો. ફૂલ્યો?
ભૂલીએ નહીં.
ફૂલ્યો નથી આવતો. ઓકે મહેન્દ્રભાઈ, બીજું કે વિશ્વાસ અગિયારમાં આપણે એકદમ ફૂટ નીચેથી પડે એવું ખેડૂતોને કહી શકીએ? માનો કે તમારા દિવેલા છે તો આપણે વિશ્વાસ અગિયારમાં ઠેઠ નીચેથી ફૂટ આવે, જમીનમાંથી ડોકો નીકળે પ્લાન્ટ ત્યાંથી જ ફૂટ પડે અને એને ફૂટ વધુ ફૂટ વધુ તો માળો વધુ, અને માળો વધુ એટલે ઉત્પાદન વધુ.
નીચેથી ફૂટ આવે, ફૂટ વધુ વધુ મારે
બીજું કે આપણે કંપની મહેન્દ્રભાઈ એવું કહે છે કે વિશ્વાસ અગિયારની માળ બીજા બીજી કંપની કરતાં વહેલી પાકી જાય છે, તો એ પાકવાનું કારણ શું?
મોટા આછા અને
આછા કોટા છે કે તડકા ગરમી પડે, તડકો લાગે તો આછા કોટા હોવાના કારણે માળ વહેલી પાકી જાય છે અન્ય જાતની સરખામણીએ, અને ઘાટા કોટાવાળી જાતો હોય છે એમની માળો જલ્દી પાકતી નથી. તો વિશ્વાસ અગિયારમાં વીણી અધર જાતની કમ્પેરિઝને ફટાફટ આવી જાય છે. બીજું કે મહેન્દ્રભાઈ, તમે દિવેલાની અંદર શું વાવેતર કર્યું છે?
અંદર મેથી છે,
મેથી વાવી છે, મેથી વાવી છે, પછી રાજગરો વાવેતર કર્યું છે, પછી અજમો વાવ્યો છે. તો હું મેથી થાશે, અજમો થશે કે રાજગરો થશે કે દિવેલા થશે તમારે?
દિવેલા જ છે.
દિવેલા જ નથી, બરોબર છે. બીજું કે વિશ્વાસ અગિયારમાં ફૂલ્યો તમારે કોઈ જગ્યાએ આવે છે?
ના, નથી છે, કશી નહીં, કોઈ રોગ નહીં.
ફૂલ્યો પણ નથી આવતો. તો કે મહેન્દ્રભાઈ કોઈ રોગ નહીં આવતો, ફૂલ્યો નથી આવતો, ફુકારો નથી આવતો, બરોબર છે. ફૂટ વધુ છે. બીજું કે અન્ય જાતની સરખામણીએ વહેલી વીણી આવી જાય છે, તો લેટ માટેની બે જાત વિશ્વાસ અગિયાર કહી શકાય ખેડૂતોને?
હા હા, વિશ્વાસ સારી, અગિયાર સારી,
સારી છે લેટ માટે. કંપનીનું આપણું સ્લોગન છે મહેન્દ્રભાઈ, ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ. તો જેવું સ્લોગન છે એવું કામ છે કંપનીનું બિયારણમાં?
સારું જ છે.
સારું કામ છે, બરોબર છે મહેન્દ્રભાઈ. તો આપણે મોટી દેવ આજુબાજુના બીજા ખેડૂતોને વિશ્વાસ અગિયાર વાવવાની ભલામણ કરી શકાય?
હા.
ઓકે, તમારો મોબાઈલ નંબર?
ચોરાણું બે ચુમ્મોતેર.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ. તો ખેડૂત મિત્રો, જોઈ શકો છો વિશ્વાસ અગિયાર દિવાળી પરનું વાવેતર છે. ખેડૂતને પહેલી વીણી તૈયાર થઈ ગઈ છે અને લેટ વાવેતર કરવા માટેની વિશ્વાસ અગિયાર અમારી કંપનીની બહુ બેસ્ટ જાત છે કે લેટ વાવો અને એની વીણી ફટાફટ મેળવો. લેટ વાવેતર માટેની બેસ્ટ જાત એટલે વિશ્વાસ અગિયાર. ચલો ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.